શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ચેરીટેબલ ટ્રસ્ટ પ્રેરિત છાસ વિતરણનો લાભ મેળવતા હજારો વ્યક્તિઓ. દામનગર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે વિવિધ સંસ્થાઓના સંકલ્પથી ચાલતા છાસ કેન્દ્રમાં દૈનિક પાંચસો પરિવારના અઢારસો જેટલા વ્યક્તિઓને વિનામૂલ્યે છાસ વિતરણ કરાય છે. ઉનાળાનું અમૃત ગણાતી છાસ દૈનિક વહેલી સવારે છ કલાકથી સાત કલાક દરમિયાન પાંચસો જેટલા પરિવારોના અઢારસો જેટલા વ્યક્તિઓને છાસ મળી રહે તે માટે જીવદયા નંદી સેવા ટ્રસ્ટ, શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટના અનસૂયા ક્ષુધા કેન્દ્ર ટ્રસ્ટ, પટેલ પ્રગતિ મંડળ દામનગર સહિતની સંસ્થા અને ઉદાર દિલદાતા આર્થિક સહયોગથી ચાલતા છાસ કેન્દ્રમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકોની વંદનીય સેવા સંકલનથી દિન પ્રતિદિન લાભાર્થી પરિવારોની વધતી સંખ્યા મેળા જેવો માહોલ. આગામી જૂન સુધી ચાલનાર છાસ વિતરણ કેન્દ્રમાં દૈનિક સૌજન્ય એકવીસો આપી જોડાતા દાતા પ્રત્યે આભાર વ્યક્ત કરતા લાભાર્થીઓ.